મકતમપુરાની જનતા એટલું જાણે કે તમે તમારા માટે નહીં, તમારા વિસ્તાર માટે નહીં, તમારા સોસાયટી માટે નહીં, તમારા પડોશી માટે નહીં, પણ તમારા બાલ બચ્ચા માટે, તમારા બુઢા મા બાપ માટે, તમારા પરિવાર માટે જાગો. જેથી કરીને જો આપણે આંદોલન થઈશું, આપણે એકતા બતાવીશું, તો મારા ખ્યાલથી આ કચરાનું ઘર અહીંથી દૂર જશે.
પણ પોલિટિકલ પક્ષને સાઈડમાં રાખી બધા રહીશો જો હાજર નહીં રહે તો આવનારી પેઢીઓ તમને અને મને માફ નહીં કરે. Thank you very much.
મુસ્લિમ વિસ્તારમાં એવું છે કે ખૂબ ઓછી જગ્યા બચી છે. આ ખૂબ મોટો પ્લોટ છે જ્યાં ભવિષ્યમાં સ્કૂલ, હોસ્પિટલ, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ કે મોટું ગાર્ડન બની શકે, જે મકતમપુરા વિસ્તારના અહીંથી બહાર જવું પડે, કાંકરિયા જવું પડે, પહેલાં ગાર્ડન જવું પડે, વસ્ત્રાપુર લેક જવું પડે, એટલે હિન્દુ વિસ્તારમાં જવું પડે, પણ એમના વિસ્તારમાં કોઈ આવી સગવડ નથી. તો એમાં એમને કીધું કે તમારે જે કરવું એ કરી લો, આ કચરાનું ઘર ત્યાં જ બનવાનું છે, અમને બીજી કોઈ જગ્યા મળતી નથી, એટલે એ જગ્યા ઉપર જ આ કામ ચાલુ થવાનું. હું બેઠો છું મેટ્રો ડેપોના કોર્ટ ઉપર, મારી એક્ઝેક્ટ સામે આરટીએસ સાઇટ બની રહી, જ્યાં પશ્ચિમ વિસ્તારનો કચરો આવશે, બસો ત્રણસો ગાડી, અને એ ગાડી ઠાલવશે, જેના કારણે મકતમપુરા, ફતેવાડી, જુહાપુરાની પબ્લિકનું સ્વાસ્થ્ય બગડશે, એમની સુખાકારી બગડશે, એમના પરિવારની પરિસ્થિતિ બગડશે, બુઝુર્ગ જો છે એ લોકોની તબિયત ખરાબ થશે, મારા ખ્યાલથી એ લોકોનું મૃત્યુ શૈયા ઉપર એ પરિસ્થિતિ ઊભી થવાની. એને રોકવા માટે અઢીથી ત્રણ મહિના પહેલાં જ્યારે અમને મેસેજ મળ્યો, અમારા જીતુભાઈ ઉપાધ્યાય એ જ્યારે મને ફોન કર્યો કે રાકેશભાઈ અહીંયા આગળ આવો પ્રશ્ન છે, કાદરી સાહેબ, એજાજભાઈ, અમારા સમીરભાઈ, યુનુસભાઈ લોકો સંપર્કમાં આવ્યા અને અમે એક મુહિમ ચાલુ કરી, આંદોલન ચાલુ કર્યું અને બેથી હજાર બે હજારથી વધુ લોકોને અમે દક્ષિણ પશ્ચિમ ઝોન મ્યુનિસિપલ કોર્પોરેશને લઈ ગયા અને લઈ ગયા અને એ દબાણના કારણે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર મિરાંદ પરીખે એવું કહેવું પડ્યું કે અમે કોઈ પણ સંજોગોમાં આ સાઈડ અહીંયા નહીં બનવા દઈએ, આના મેથી હટાવીશું. એના પછી અમારા સામાજિક કાર્યકર્તા છે જે શુભમ ઠાકર, એ મુખ્યમંત્રીની મુલાકાત લે છે અને મ્યુનિસિપાલિટીના અધિકારી એવું લખીને આપે છે કે ભાઈ આ સિસ્ટમ, આરટીએસની સિસ્ટમ અહીંયા જ ઊભી થવાની છે, અહીંયા જ બનવાની છે, બે ક્યાંય નથી બનવાની. એના પછી થોડા દિવસ પછી જ્યારે અમે એક્યુઆઈ અમદાવાદનું જે એર પોલ્યુશન છે એના કારણે જીતુભાઈના લોકો અમે જ્યારે મ્યુનિસિપલ કમિશનરના ત્યાં ગયા, પણ કમિશનર ના મળે, પણ મિરાંત પરીખ જ્યારે મળે તો મિરાંત પરીખ એવું કીધું કે મારા વિસ્તારનો કોઈ પ્રશ્ન તમે વાત કરી શકો છો. ત્યારે જીતુભાઈએ પૂછ્યું કે ભાઈ અમારા વિસ્તારમાં જે તમે આ આરટીએસની સિસ્ટમ બનાવો છો મક્તમપુરામાં, તે એનું શું છે? તો એમાં એમને કીધું કે તમારે જે કરવું એ કરી લો, આ કચરાનું ઘર ત્યાં જ બનવાનું છે, અમને બીજી કોઈ જગ્યા મળતી નથી, એટલે એ જગ્યા ઉપર જ આ કામ ચાલુ થવાનું. એના કારણે ગયા પંદર દિવસ પહેલાં અમારી તમામ લોકોની જોડે, સ્થાનિક લોકો જોડે મિટિંગ થઈ અને મિટિંગમાં એવું થયું કે અમે લોકો રાત્રે નીકળીશું, સોસાયટીએ મિટિંગ કરશું, તમામ સોસાયટીના ચેરમેન રહીશોના અમે સમર્થન લઈશું અને જાન્યુઆરીમાં ખૂબ મોટું આંદોલન કરીને અમદાવાદની મ્યુનિસિપલ કોર્પોરેશન જે મેન ઓફિસ છે ખમાસા ખાતે, ત્યાં આગળ આપણી તાકાત બતાવીશું અને જ્યાં સુધી આ ડમ્પ સાઇડ ના ત્યાં સુધી આંદોલન ચાલશે. પણ એ પછી કંઈ ના થયું. એના પછી મને પોતાને એક આંદોલનકારી છું, સમાજ સેવક છું, છેલ્લા સત્તર અઢાર વર્ષથી મારું સામાજિક કાર્ય છે, એના કારણે મને ખુલતી અંદર થયું અને છેલ્લા ત્રણ મહિનાથી જ્યારે હું અહીંયા કામ કરી રહ્યો છું ત્યારે મને પોતાને ફિલિંગ થયું કે ભાઈ મારે આ વિસ્તારના માટે કંઈક કરવું પડે. તો મેં જાતે નક્કી કર્યું કે બે દિવસ માટે મક્તમપુરાની મક્તમપુરાની પબ્લિકને જગાડવા માટે, ફતેપુરાની પબ્લિકને જગાડવા માટે બે દિવસનો જો હું ઉપવાસ કરું તો કદાચ એ લોકોની આ જનતામાં કદાચ જાગૃતિ આવે અને પોતાના પ્રશ્ન માટે, પોતાના પરિવાર માટે, પોતાની સોસાયટી માટે, પોતાના વિસ્તાર માટે જો કદાચ જાગૃત થાય અને આંદોલન કરે અને પાંચ દસ હજારની પબ્લિક જો ખમાસ ઓફિસ જઈને પહોંચી જાય તો મારા ખ્યાલથી આ ડમ્પ સાઈડ અહીંથી હટી જાય. મુસ્લિમ વિસ્તારમાં એવું છે કે ખૂબ ઓછી જગ્યા બચી છે. આ ખૂબ મોટો પ્લોટ છે જ્યાં ભવિષ્યમાં સ્કૂલ, હોસ્પિટલ, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ કે મોટું ગાર્ડન બની શકે, જે મક્તમપુરા વિસ્તારના અહીંથી બહાર જવું પડે, કાંકરિયા જવું પડે, પહેલાં ગાર્ડન જવું પડે, વસ્ત્રાપુર લેક જવું પડે, એટલે હિન્દુ વિસ્તારમાં જવું પડે, પણ એમના વિસ્તારમાં કોઈ આવી સગવડ નથી. તો આ જગ્યા જો બચી જશે તો મારા ખ્યાલથી અહીંયા એમના માટે ખૂબ સુખકારીની કોઈ વ્યવસ્થા ઊભી થઈ શકશે. બાકી જો એ કચરાનું ઘર આવી ગયું તો મારા ખ્યાલથી મક્તમપુરામાં માત્ર એક માત્ર પ્લોટ છે એ પણ જતો રહેશે. એટલે એ માટે પબ્લિકને જાગૃતિ કરવા માટે હું બેઠો છું. ડમ્પિંગ યાર્ડની એક્ઝેક્ટ પાછળ એટલે એક જ કોર્ટ છે જ્યાં સ્કૂલ છે, જ્યાં ચૌદસોથી પંદરસો બાળકો ભણે છે. આ બાજુ દરગાહ છે જ્યાં લોકો ઇબાદત કરતા હોય, આ બાજુ મંદિર છે જ્યાં લોકો પૂજા કરતા હોય, બરાબર ને? અને આ મેટ્રોનું મેન ડેપો છે, બરાબર. આ તમામ પ્રકારની છે, સાથે સાથે હજારોની સંખ્યામાં આજુબાજુ વસ્તી રહે છે. એ છતાંય સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન હોય, સરકારને પોતે વિચારવું જોઈએ કે જો પબ્લિક આ રીતના રહેતું હોય, બાજુમાં નાના ભૂલકાઓ જો ભણતા હોય, આજુબાજુમાં ધાર્મિક સ્થાનો આવ્યા હોય, તો ત્યાં આગળ આપણે આખા પશ્ચિમ વિસ્તારનો કચરો ઠલવવાની શું જરૂર છે? એટલે આ ટાર્ગેટ છે ફક્ત મુસ્લિમો કે મુસ્લિમની વિસ્તારમાં કોઈ પણ જગ્યા ખાલી ના રહેવી જોઈએ, ગમે તેમ કરીને આ જગ્યા બ્લોક થવી જોઈએ, જેથી કરીને આ લોકોની કોઈ સુખાકારીની વ્યવસ્થા ઊભી ના થાય, કોઈ ગાર્ડન ના બને, કોઈ સ્કૂલ ના બને, કોઈ હોસ્પિટલની માગણી ના કરે. આ તમામ પ્રકારની વસ્તુ રોકવા માટે સરકારની આ સુનિયોજિત આ ચાલ છે. આજે ત્રણ તારીખને શનિવાર છે, હું સવારે દસ વાગ્યાથી અહીંયા હાજર છું. બે દિવસ અહીંયા જ બેસવાનો છું, અહીંયા જ સુવાનો છું, મારે કશું જ ખાવાનું નહીં, હું ફક્ત ને ફક્ત પાણી ઉપર છું. બે દિવસ પછી સોમવારે અમારી આ જે કમિટી છે એ નક્કી કરશે કે અમારે કઈ રીતના કરવું. એટલે મક્તમપુરાની જનતા એટલું જાણે કે તમે તમારા માટે નહીં, તમારા વિસ્તાર માટે નહીં, તમારા સોસાયટી માટે નહીં, તમારા પડોશી માટે નહીં, પણ તમારા બાલ બચ્ચા માટે, તમારા બુઢા મા બાપ માટે, તમારા પરિવાર માટે જાગો, જેથી કરીને જો આપણે આંદોલન થઈશું, આપણે એકતા બતાવીશું તો મારા ખ્યાલથી આ કચરાનું ઘર અહીંથી દૂર જશે. ખૂબ શાંતિપૂર્વક આપણે આંદોલન કરવું છે, કોઈ પણ પ્રકારનું ઉગ્ર આંદોલન નથી, રસ્તા બ્લોક નથી કરવાના, નથી કોઈ તોડફોડ કરવાની, ફક્ત ને ફક્ત આ એકતા બતાવીને મ્યુનિસિપલ. તમે જુઓ છો કે હું છેલ્લા ત્રણેક મહિનાથી અમે લોકો એ કાર્ય કરી રહ્યા છે. એસઆરના અમે ચૌદ હજાર સાતસોથી વધારે ફોર્મ ભર્યા છે, લોકોને ફિલઅપ કરીને આપ્યા છે. અત્યારે જ્યારે ફોર્મ નંબર છ, ફોર્મ નંબર આઠ અને ફોર્મ નંબર સાત ચાલુ છે, તો અમે દરેક સોસાયટીના નાકે કેનોપી લગાવીને ટેબલ ખુરશી લઈને બેસીએ છીએ, માઇક વગાડીને લોકોને કહીએ કે ભાઈ જે લોકોના ફોર્મ ના ભરાયા હોય, નવા કાર્ડ ના ભરાય, જે બાળકો અઢાર વર્ષથી ઉપરના થયા છે એ તમામ લોકોના નવા કાર્ડ બનાવવા માટે અમે ફોર્મ સિક્સ અને જે લોકોને ચેન્જિંગ કરવાનું, સુધારવા એના ફોર્મ આઠ, આ તમામ પ્રકારની કાર્યવાહી કરીએ છીએ. પણ આજે આંદોલન છે, બે દિવસ હું અહીંયા બેઠો છું, પણ મારો મેસેજ હું આપું છું કે આ કાર્યવાહી અહીંયા ચાલુ છે. અત્યારે દસથી વધારે લોકો અહીંયા મારા ફોર્મ ભરીને ગયા છે અને બીજા લોકો બી હજુ આવે છે. તો તમામ લોકોને નમ્ર વિનંતી કે એસઆરના ફોર્મમાં નવા જેના ફોર્મ બનાવવા હોય, કાર્ડ બનાવવા હોય કે સુધારા વધારા કરવા હોય, આ ગેસપુરની ડમ્પની સાઈડમાં જો બે દિવસ બેઠો છું ત્યાં જ હું આ તમામ પ્રકારની કાર્યવાહી કરવાનો છું અને કરી રહ્યો છું. તો આ તમામ લોકોને વિનંતી કે વધુમાં વધુ મેસેજ ફેલાવે અને આ ફોર્મ જેને બી ભરવાના બાકી હોય એ અહીંયા રૂબરૂ આવીને મારી સાથે ભરાઈ શકે છે. જય હિન્દ, જય ભારત.
એકચ્યુઅલી મારું નામ છે Amin Kadawala, R N C multi trading as a businessman છું હું અને આ એરિયાનો રહીશ છું. અને આજે જે રાકેશ મહેરિયા સાહેબ, જીતુભાઈ ઉપાધ્યાય સાહેબ અને જે અહીંયા લોકો આરટીએસ એટલે કે ડમ્પિંગ સાઇટ માટે અહીંયા ધરણા ઉપર બેઠા છે, તો એક જાગૃત નાગરિક તરીકે હું અહીંયા આવ્યો છું અને આજુબાજુની જેટલી બી સોસાયટી છે એમના રહીશોને વિનંતી કરું છું કે એ લોકો અહીંયા મોટી સંખ્યામાં આવે, કારણ કે આ આરટીએસ અને ડમ્પિંગ સાઇટ એનો વિરોધ પ્રદર્શન આ લોકો જે કરી રહ્યા છે એમાં એ લોકો એમની રીતથી મહેનત કરી રહ્યા છે, પણ કાયદેસરનો ફાયદો આજુબાજુની સોસાયટીઓ, વાસણા, ગ્યાસપુર, જીવરાજ પાર્ક અને સરખેજ આ બધા જ લોકોનો છે. અને કાયદેસરની રીતથી આ બધા રહીશો આજુબાજુની સોસાયટીઓના અહીંયા મોટી સંખ્યામાં એમને ઉપસ્થિત રહેવું જોઈએ અને રાકેશ મહેરિયા સાહેબને અને જીતુભાઈ ઉપાધ્યાય સાહેબને અહીંયા આવીને સમર્થન કરવું જોઈએ, કારણ કે આ એક પોલિટિકલ વસ્તુ નથી, આ એક રહીશો માટેની ઝુંબેશ છે અને રહીશોની અને આમ નાગરિકોની જે સ્વાસ્થ્ય છે એના જોડે ચેડા ના થાય એના માટેની આ માંગણી છે. તો આ માંગણીમાં કોઈ પણ પોલિટિકલ પક્ષને સાઈડમાં રાખી બધા રહીશો જો હાજર નહીં રહે તો આવનારી પેઢીઓ તમને અને મને માફ નહીં કરે. Thank you very much.